નાસ્તા માટે બધાના જ ઘરે અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે, જેમાં ચેવડો પહેલા નંબરે આવે છે. આપણે મમરાનો અને સેવનો કે પછી અલગ અલગ વસ્તુઓનો ચેવડો તમે ખાધો જ હશે, કઠોળનો પણ. પણ આજે આપણે એકદમ પ્રોટીનથી ભરપૂર અને શરીરમાં તાકાત અને ઇમ્યુનિટી વધારે તેવડો ચેવડો બનાવીશું, એકદમ હેલ્ધી, જે તમે સાંજના સમયે નાસ્તામાં, બાળકોના લંચ બોક્સમાં કે પછી ટિફિનમાં પણ સ્નેક્સ તરીકે આપી શકો. એકદમ ઇઝી રીતે છે, એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ચટપટો બનશે. તમે જે ઘરમાં રેગ્યુલર ચેવડો બનાવો છો તેવો જ બનશે. તો જો મારી રેસીપી પસંદ આવે, મારી વીડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી જ દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને હા, તમે આ રીતનો ચેવડો બનાવો છો કે નહીં તે જરૂરથી જણાવજો. આ ચેવડો બનાવવા માટે મેં પહેલાં તો મારી પાસે ચણાની દાળ નહોતી, એટલે મેં આખા ચણા જે ફોડેલા આવે છે તે હતા, તેના ફોતરા કાઢી લીધા છે. મેં અહીં ચણાના આખા ચણા લીધા છે. તમે ઘરમાં જો ચણાની દાળ કે પછી આપણે જે દાળિયા ખાઈએ છીએ તે હોય તે તે લઈ શકો. અને મખાણા, ચોખાના પૌવા અને સાફ કરેલા આ ચણા અને તેમાં નખાતા અલગ અલગ મસાલા અને સિંગના દાણા લીધા છે. બધી જ વસ્તુઓને આપણે પહેલાં ભેગી કરી લેવાની છે અને પછી જ ચેવડો બનાવવાનું ચાલુ કરીશું. કોપરાની આવી રીતે ઝીણી પતલી પતલી સ્લાઇસ કરીને લીધી છે. તમે કોપરાનું છીણ પણ લઈ શકો જાડું. હવે જાડા તળિયાવાળી પેન કે નોનસ્ટિક પેન લઈ લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. ગરમ થઈ જાય એટલે મખાના તેમાં એડ કરીશું. મખાના મેં અહીં અંદાજે બે કપ જેટલા લીધા છે. આ મખાનાને આપણે ચારથી પાંચ મિનિટ માટે તેલ કે ઘી વગર એમનેમ જ રોસ્ટ કરવાના છે અને તેની સામે આપણે એક કપના માપથી ચોખાના પૌવા પણ લઈ લીધા છે. મખાનાને પાંચથી છ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રોસ્ટ કરશો એટલે આવા સહેજ એવા શેકાણા ન હોય તેવા રોસ્ટ થઈ જશે. આવા થોડા અધકચરા એવા શેકાઈ ગયા હોય પછી તેમાં આપણે જે ચોખાના પૌવાનું માપ કરીને રાખ્યું છે તે લઈ લઈશું અને તેમાં એડ કરીશું. ચોખાના પૌવાની જગ્યાએ તમે રેગ્યુલર આપણા મમરા પણ લઈ શકો કે પછી ચોખાના પૌવા. મારી પાસે મમરા નહોતા એટલે મેં ચોખાના પૌવા લીધા છે. ચોખાના પૌવાને આપણે બે મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રોસ્ટ કરીશું એટલે તેની સાથે મખાનાનો પણ કલર એકદમ લાલાશ જેવો થઈ અને તે પણ એકદમ શેકાઈ ગયા છે અને પૌવા પણ તમે જુઓ તેમ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો બંનેને આપણે તેલ કે ઘી વગર એમનેમ જ રોસ્ટ કરી લેવાના છે અને આવી રીતે સરસ એવા રોસ્ટ થઈ જાય એટલે હવે આપણે તેને એક બાઉલમાં કાઢીને દસથી પંદર મિનિટ માટે ઠંડા પડવા દઈશું.
ને મખાનાને પૌવા જ્યાં સુધી ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે બધા નટ્સને શેકી લેવાના છે. તો તેને શેકવા માટે મેં અહીં બે ચમચી જેટલું સિંગતેલ લીધું છે. તમે ઘીમાં કે માખણમાં પણ બનાવી શકો, બટરમાં પણ. મેં અહીં સિંગતેલ લીધું છે. બે ચમચી જેટલું સિંગતેલ લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને ગરમ થવા દેવાનું છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધા કપ જેટલા સિંગના દાણા એડ કરીશું. મેં ઘરમાં જે રાખીએ છીએ તે સિંગના દાણા લીધા છે. જો તમારી પાસે ન હોય તો કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જશે, ગમે તે સિંગદાણા લઈ શકો. અને તેને ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેવાના છે. સિંગદાણાને શેકાતા સમય વધારે લાગે છે એટલે આપણે પહેલાં તેને એડ કર્યા છે. તમે જુઓ તેમ સિંગદાણાનો કલર પણ ફરી ગયો છે. ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીને રોસ્ટ કરીશું એટલે સિંગદાણા તમારા થોડા એવા રોસ્ટ થઈ જશે. અને હવે તેને એક બાજુ કરીને તે જ પેનમાં આપણે જે ચણા સાફ કરીને રાખ્યા હતા ફૂફા ઉડાડીને તે તેમાં એડ કરી દેશું અને તેને પણ આવી જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે રોસ્ટ કરવાના છે. સિંગદાણા કરતાં આ ફોડેલા ચણાને થોડો ઓછો સમય લાગે છે એટલે આપણે તે પ્રમાણે એડ કર્યા છે. ત્રણથી ચાર મિનિટ સુધી તમે આવી રીતે ચણાને રોસ્ટ કરશો એટલે સરસ એવી સુગંધ પણ આવવા મળશે અને ચણા પણ રોસ્ટ થઈ ગયા છે, તેને પણ એક સાઈડ કરી દઈશું. અને હવે જે કોપરાની આપણે પતલી પતલી સ્લાઇસ કરીને રાખી હતી, અંદાજે વન થર્ડ કપ જેટલી રાખી હતી, તે આપણે તેમાં એડ કરી દઈશું અને તેને પણ તેમાં આવી રીતે ચલાવતા રહીને ત્રણથી ચાર મિનિટ માટે શેકવાની છે. કોપરાની છીણને શેકાતા અને ચણાની શેકાતા સરખી જ વાર લાગે છે એટલે બંનેને આપણે એકસાથે આવી રીતે રોસ્ટ કરીશું. અને કોપરાની છીણનો કલર બ્રાઉન થવા આવે, થોડો થોડો લાલાશ જેવો થઈ જાય ત્યાં સુધી શેકવાની છે, કારણ કે જો કાચી રહેશે તો ચેવડો તમારો જલ્દી સારો નહીં રહે અને હવાઈ જશે, એટલે એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. તમે જોવી તેમ આવી હલકી બ્રાઉન થઈ છે, થોડી વધારે આપણે બ્રાઉન થવા દેવાની છે. તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને ખાવામાં પણ ભાવશે. જો તમને કોપરું ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો, પણ જો ઘરમાં બધા જ ખાતા હો તો જરૂરથી નાખવું. સરસ એવું કોપરાની સ્લાઈસ શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલા કાજુના ફાડા એડ કરીશું. ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. તેને બે મિનિટ માટે આવી રીતે રોસ્ટ કરી લઈશું. તે પણ સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. હવે મેં અહીં બે ચમચી જેટલી કાળી દ્રાક્ષ લીધી છે. તમે લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ ઘરમાં જે રાખતા હોય તે નાખી શકો અને ન નાખો તો પણ ચાલે, પણ તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. દ્રાક્ષને આપણે બેથી ત્રણ મિનિટ માટે રોસ્ટ કરીશું એટલે એકદમ સરસ એવી ફૂલીને તળાઈ જશે.
અને પછી તેમાં બધું જ બરાબર ફરીથી મિક્સ કરીશું અને એક મિનિટ માટે બધું આવી રીતે મિક્સ કરીને શેકી લઈશું એટલે બધી જ વસ્તુઓ એક સરખી થઈ જશે. તમે જુઓ તેમ સરસ એવું મિક્સચર તૈયાર થઈ ગયું છે. અને હવે આ બધી જ વસ્તુને સરસ એવી સેટ થઈ જાય એટલે આપણે એક બાજુ કરી દઈશું અને તેમાં મસાલાઓ નાખવાના છે, એટલે ગેસની ફ્લેમને આપણે લો કરીશું અને બધું જ એક સાઈડ કરી દઈશું. અને હવે મેં અહીં દસથી બાર મીઠા લીમડાના પાન અને ત્રણથી ચાર નંગ જેટલી લીલી મરચીની સ્લાઈસ કરીને રાખી છે તે લઈ લઈશું અને તેને આ બાજુ જે તેલવાળો ભાગ છે તેમાં એડ કરીને બે મિનિટ માટે રોસ્ટ કરવાનું છે અને તેને એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. મીઠા લીમડાના પાનને પણ અને મરચીની પટ્ટીને પણ, આ બંનેથી ચેવડામાં સુગંધ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એકદમ આવું ક્રિસ્પી એવું શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરીશું. તમે જુઓ તેમ સરસ એવું રોસ્ટ થઈ ગયું છે અને ક્રિસ્પી પણ થઈ ગયું છે. હવે બધી વસ્તુઓ સરખી રીતે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે, પછી જ તેમાં મસાલા એડ કરવાના છે. બધું એક સરખું મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમને બંધ કરીશું અને હવે તેમાં આપણે ટેસ્ટ અકોર્ડિંગ મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલું મેં અહીં સિંધવ મીઠું એડ કર્યું છે અને એક ચમચી જેટલો મેં અહીં સંચળ પાવડર એડ કર્યો છે. સંચળ પાવડરથી ચેવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે મેં મીઠું ઓછું અને સંચળ પાવડર વધારે લીધો છે. તમે જો સંચળ પાવડર ન રાખતા હો તો એકલું મીઠું પણ એડ કરી શકો. અને હવે તેમાં એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું, તેમાં ખાટો ટેસ્ટ આપવા માટે. અને ને અડધી ચમચી જેટલો આપણે મરીનો પાવડર એડ કરીશું, જેથી ચણા જે નાખ્યા છે તે પચવામાં પણ આસાની રહેશે અને ટેસ્ટ પણ સારો આવશે. એક ચમચી જેટલો મેં ચાટ મસાલો એડ કર્યો છે. તમે પાણીપુરી મસાલો કે ચાટ મસાલો ગમે તે એડ કરી શકો. અને એક ચમચી જેટલું મેં મોળું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. અને ચેવડામાં ગળ્યો ટેસ્ટ આપવા માટે બે ચમચી જેટલી બુરી ખાંડ એડ કરીશું આપણે. અને હવે આ મસાલાઓને આપણે બધી જ વસ્તુમાં પહેલાં બરાબર એક સરખી રીતે મિક્સ કરી દઈશું, એટલે મિશ્રણ પણ થોડું ઠંડુ પડી જશે. બધું જ બરાબર એક સરખું મિક્સ થઈ જાય એટલે હવે જે આપણે મખાણા અને ચોખાના પૌવા ઠંડા પડવા માટે મૂક્યા હતા તેમાં એડ કરીશું અને ઉપર નીચે કરીને મખાનાને સરસ રીતે મસાલાઓથી કોટ કરી દઈશું. જો તમે ક્યારે આ રીતે હેલ્ધી ચેવડો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે ડાયટમાં પણ લઈ શકો અને બાળકોને નાસ્તામાં, ટિફિનમાં, સ્નેક્સમાં કે પછી સાંજના સમયે ચા સાથે પણ ખાઈ શકો તેવો સરસ મજાનો હેલ્ધી ચેવડો છે. મારી રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો, આવા નવા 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 રેસીપી બ્લોગ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.